હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ફક્ત એક જ વિસલમાં બની જાય એવું અને આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવી પાલક અને મગદાળનું શાક. પાલકના ગુણ વિશે આપણે બધા જાણીએ છીએ, પણ ઘરના સભ્યોને પાલક નથી ભાવતી હોતી એટલે આપણે શાક નથી બનાવતા હોતા. પણ જો તમે આવી રીતે મગદાળ સાથે પાલકને બનાવશો ને તો આ શાક બહુ સરસ બને છે, એટલે ઘરના જેને નથી ભાવતું ને એ પણ હોંશે હોંશે ખાશે. તો ચાલો આપણે જોઈએ આ શાક મેં કેવી રીતે બનાવ્યું છે. તો અહીંયા મેં પાલકને દાંડલી કાઢી અને એકલા પાન લઈ અને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. મગદાળને બે કલાક પલાળી દીધી એટલે મગદાળ પણ સારી રીતે પલળી ગઈ છે. અને એક મોટું ટામેટું લઈ અને સમારી લીધું છે. અહીંયા મેં આ મોગર દાળનો ઉપયોગ કર્યો છે, છોડા વગરની મગદાળનો. તમે છોડાવાળી જે મગદાળ આવે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે હું પાલકને સમારી લઈશ. જેના શરીરમાં બ્લડ ઓછું હોય એને ડૉક્ટર પાલકનો રસ પીવાનું સૂચન કરતા હોય છે, એટલે પાલકને ગ્રીન બ્લડ પણ કહેવામાં આવે છે. અહીંયા મેં પાલક સમારી લીધી છે. હવે કુકરમાં ત્રણ ચમચા જેટલું તેલ લઈ લઈશ અને તેલ ગરમ થાય એટલે આપણે રાઈ, જીરું અને હિંગ આ ત્રણ વસ્તુ લઈ અને વઘાર કરી લઈશું. જો તમારે ડુંગળીનો ઉપયોગ કરવો હોય તો પહેલાં ડુંગળી સાંતળી લેવાની. અહીંયા હું લસણ ડુંગળી વગરનું શાક બનાવી રહી છું. હવે આમાં હું પલાળેલી મગદાળ એડ કરી દઈશ અને આને મગદાળને આપણે તેલમાં સાંતળવાની નથી, એટલે આમાં હું તરત ટામેટું ઉમેરી દઈશ. અને ત્યાર પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર લઈશું અને એક ચમચી જેટલો મરચું પાવડર લઈશું. અહીંયા તમારે લીલું મરચું, આદું અને લસણની પેસ્ટ આનો ઉપયોગ કરવો હોય તો એ પણ લઈ શકાય છે અને થોડો ગરમ મસાલો પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બધું મિક્સ કરી હવે આમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશ. એક મોટું ટામેટું લીધું છે એટલે ખાંડ લઈએ એટલે ખાટો અને ગળ્યો એમ ટેસ્ટ બેલેન્સ થઈ જાય. પણ ઘણાના ઘરમાં શાકમાં ગળપણ નથી વપરાતું તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. હવે આમાં અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશ. જેટલી મગદાળ ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે, આમાં વધારે પાણીની જરૂર નથી હોતી. અને ત્યાર પછી ઉપર આપણે પાલક આવી રીતે રાખી દઈશું અને કુકર બંધ કરી ફક્ત એક જ વિસલ થવા દઈશું. ભાજી એવી વસ્તુ છે કે એને આપણે ઓવરકુક નથી કરવાની હોતી.
હવે ગેસને આપણે બંધ કરી દઈશું. કુકર ઠંડુ થઈ ગયું છે. હવે કુકરને ખોલી લઈએ અને પાલક ઉપર દેખાય છે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો એક જ વિસલમાં ફટાફટ આ શાક બની જાય છે. અને જેના ઘરમાં પાલક નથી ખવાતી એ આવી રીતે જો મગદાળ સાથે બનાવીને ખાશે ને તો જેને નથી ભાવતું એ પણ ખાશે. એટલે આ શાક બહુ ટેસ્ટી લાગે છે અને શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો તમે જો આવી રીતે શાક ના બનાવતા હોય તો ચોક્કસથી બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.